Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતના વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે પાટીદાર અનામત આંદોલનમાં સુરત એપિસેન્ટર રહ્યું હતું. ગુજરાત સરકારે કેસ પરત ખેંચવાનો નિર્ણય ખૂબ જ આવકાર્ય છે. સરકારે આ પહેલા ભાગમાં અનેક કેસો પણ પરત ખેંચવામાં આવ્યા હતા. આ બીજા ભાગમાં કેસો પરત ખેંચવાનો સરકારે નિર્ણય કર્યો છે. સરકારનો આભાર માનું છું અને તેમના નિર્ણય આવકારદાયક છે. આંદોલન યોગ્ય હતું, તેનાથી સમાજને અનેક લાભ થયા છે. આંદોલન સમાજના લાભ માટે કરાયા હતા. જો આ કોઈ ક્રિમિનલ કેસો નથી, આંદોલનના કેસો છે. સમાજની જે માંગણી હતી એ માંગણીના આધારે કેસો પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે. આંદોલન પૂરું થયા પછી સમાજના દરેક આગેવાનો, રાજકીય પ્રતિનિધિઓ, પાટીદાર અનામત આંદોલન સમિતિ મળીને સરકારને અવારનવાર રજૂઆત કરી હતી. આ 14 સિવાય હજુ પણ કોઈ કેસો બાકી હશે તો ટેકનિકલ અને કાયદાકીય રીતે વિચારીને વ્યક્તિ પર કેસ નહીં રહે અને તેની પર સરકાર ચોક્કસ પ્રયાસ કરે છે. સરકારે ખૂબ જ વિચારીને કાયદાકીય રીતે ચર્ચા વિચારણા કરીને નિર્ણય કર્યો છે.
સાહેબ, જે કેસો ખેંચાયા છે, ખાસ કરીને અનામત આંદોલન વખતના, શું કહેશો?
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે પાટીદાર અનામત આંદોલન સમયે જે કેસો થયા હતા, એમાં ઘણા બધા કેસો આ પહેલાં પણ ખેંચાયા હતા. થોડા કેસો બીજા વધારે પરત ખેંચવાનો સરકારે નિર્ણય લીધો છે. હું મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવકારું છું કે પાટીદાર અનામત આંદોલનમાં જે કંઈ યુવાનો પર કેસ થયા હતા એ એમણે આજે પરત ખેંચ્યા છે. ખૂબ સારો નિર્ણય છે અને નિર્ણયનો હું આવકારું છું.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.